Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ કોંગ્રેસ પક્ષ દ્વારા પાલિકા પ્રમુખ ઉપર ગેરકાયદેસર રેતી ખનન કર્યાના આક્ષેપ લગાવ્યા બાબતે આજે કોંગ્રેસ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે સંદર્ભે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહે પણ તેમની ઉપર લગાવેલ આક્ષેપને લઈ વળતો જવાબ આપ્યો હતો. ડભોઈ નગરમાં છેલ્લા છ દિવસથી પાલિકા પ્રમુખ બિરેન શાહ ઉપર કોંગ્રેસ પક્ષ કોર્પોરેટર અજય રાઠવા દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કર્યાના આક્ષેપ સાથે તેમની બે ટ્રક પકડાવી પોલીસને જાણ કરાઈ હોવાને લઈ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તેવામાં આજે કોંગ્રેસ જિલ્લા પ્રમુખના નેજા હેઠળ ભાજપના ડભોઈના નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ઉપર ગેરકાયદેસર રેતી ખનન મુદ્દે ગંભીર આક્ષેપ સાથે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા આજે તેમના ઉપર લગાવેલ આક્ષેપ સામે વળતો જવાબ આપ્યો હતો અને જણાવ્યું હતું કે હું છેલ્લા ઘણા વર્ષોથી રેતી કપચીનો વ્યવસાય કરું છું. મારી ગાડીઓ હાલ પ્રમુખ પદ પર હોય અને મિત્રને ભાડે આપેલ છે. સાથે મારા પાસે કોઈ હિટાચી મશીન નથી જેથી હું ખનન કરી શકું. કોંગ્રેસ દ્વારા લગાવેલ આક્ષેપ તદ્દન પાયાવિહોણા છે અને ડભોઈના વિકાસના કામોમાં રોડા નાખવાનું કામ કોંગ્રેસના કોર્પોરેટર કરી રહ્યા હોવાના પ્રતીક આક્ષેપો લગાવ્યા હતા. સાથે કોંગ્રેસના કેટલાક હોદ્દેદારો જ રેતી અને માટી ખનન સાથે સંકળાયેલા છે અને ખાણ ખનીજ વિભાગમાં તેમના કેસ પેન્ડિંગ હોવાનું પણ જણાવ્યું હતું. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.
જે ગેરરીતિની વાત આવી એ તદ્દન પાયા વિહોણી છે. મારી પાસે પાંચથી છ ટ્રકો છે. હું ધંધો વીસ વર્ષ ઉપરાંતથી કરું છું. રહી વાત પ્રમુખ થયા પછી કામગીરીની જવાબદારી વધારે વધતા હું આ કામગીરી મારા મિત્રોને આપેલી છે, એ હેન્ડલિંગ કરે છે. આરસી બુકમાં મારું નામ હોય એટલે જરૂર નથી કે પ્રમુખની સ્થાને જ આ કઈ કઈ થતી હોય. ખનીજ ચોરી કોણે કરી છે એ વિગતવાર માહિતી એ પક્ષના જે પકડી છે એ લોકો વધારે માહિતી આપશે, કેમ કે ત્રણ ટ્રકનો ઉલ્લેખ છે, ત્રણ ચાર ટ્રકનો. આજે બે ટ્રકો મારી મુકાવડાવી છે એમને, તો મારી ગાડી શું ડ્રાઈવરો જાતે ભરવા ગયા હતા નીચે ખનીજ કે કોઈ ધકધમકી તમે લોકો લઈ ગયા હતા? ત્રીજી ટ્રક શું કોઈ કોર્પોરેટર કે તાલુકાના હોદ્દેદારની હતી જે તમે છોડી દીધી? એ મારો બી એવો આક્ષેપ છે. તમે આવેદનપત્ર આપો છો તો વાંધો નથી, પણ ત્યાં સાથે સાથે આ બી જોવાનું હોય કે તમે કઈ રીતે કામગીરી કરો છો. વધુ વાત કે ડભોઈમાં વિકાસનો હરણફાળ માંડી રહ્યું છે ત્યારે, ડભોઈ દર્ભાવતી બની રહ્યું છે ત્યારે ધારાસભ્યની દેખરેખ હેઠળ અમે કામગીરી કરી રહ્યા છે અને આવા આક્ષેપો થઈ રહ્યા છે. આક્ષેપોને મેં ફગાવું છું અને વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે હું આગળ વધું છું. ત્રણ દિવસથી જે ચાલી રહ્યું છે એ તદ્દન ખોટું છે અને પાયા વિહોણું છે. આની પર નજીકના ગામના કરનેટ, માંગરોળ, સિદ્ધપુરના ગામના લોકો તપાસ કરીને પૂછશે તો એમને ખબર પડશે કે કોણ શું કરે છે. ત્રણસો પાસઠ દિવસ ત્યાંથી રેતી ઉલે જાય છે ને એ કોણ કરે છે એ એમને ખબર જ છે. જે આવેદનપત્ર આપવા ગયા તેના પર કેટલા હજુ હાઈકોર્ટમાં કેસો પેન્ડિંગ છે ખાન ખનીજના, તો એ શું એટલે એ લોકો સાહુકાર થઈ ગયા? એ તપાસનો વિષય છે.